સુરતની દિંડોલી પોલીસે વેપારીને ફોન કરી ધમકી આપી પચાસ લાખની ખંડણી માંગનાર કિશોર સહિત ત્રણને ઝડપી પાડ્યા હતા ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલી ખાતે રહેતા વેપારીને રાત્રિના સાડા અગિયાર વાગ્યાના અરસામાં ઉત્સવ રેસીડન્સીથી ડિંડોલી ફ્લાવર ગાર્ડન ચાર રસ્તા વચ્ચેથી પસાર થતા હતા ત્યારે એક બાઇક પર આવેલા અજાણ્યા ઈસમોએ વેપારીની ગાડીને ઓવરટેક કરી ઉતરી નામ પૂછી વેપારીને હથિયાર કાઢી ધમકાવી ફોન કાઢી લે ભાઈ સાથે વાત કર તેમ કહી ચાલુ ફોન વેપારીને પકડાવી દીધો હતો જેમાં સામેથી અજાણ્યાએ વેપારીનું નામ પચાસ લાખ તૈયાર રાખજે નહી તો ઠોકી દઈશ તેવી ધમકી આપી ખંડણી માંગણી હતી जे अंगे वेपारी डिंडोली पॉलिसद नोधाता पुलिस से तात्कालिक तपास हाथ धरी खंडनी मांगना बरोपीओ पांडेसरा नगर खाते रहता आदित्य उर्फे पांडेसरा आविर्भाव सोसायटी में विभाग एक में रहता वैभव मनोज सिंह तथा एक बाशोर ने झड़पी पा त्रणनी धरपकड़ी कायदेसर कार्यवाही हाथ धरी थी ગઈ તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ મહેન્દ્ર ઉર્ફે રામ બોલ ઠાકુર નામનો પચાસ વર્ષનો જે વ્યક્તિ છે જે જગદંબા એક્સપ્રેસ ચલાવે છે તે જ્યારે પોતા પોતાના જે કામકાજનું સ્થળ છે ત્યાંથી ઘરે જઈ રહ્યો હતો એ દરમિયાનમાં એક આદિત્ય ગોડ કરીને જે વ્યક્તિ છે એની પાછળ બાઇક લઈને આવ્યો અને પ્લાસ્ટિકની એના મસ્તક ઉપર ગન મૂકીને એને કીધું ભાઈ કાલે પચીસ પેટી તૈયાર રાખજે અને ત્યારબાદ એક ચાલુ ફોન હતો અને ફોનમાં એક વૈભવ રાજપૂત કરીને છે જેણે એને ફોનમાં પણ કીધું કે તું તૈયાર રાખજે એમ કરીને ધમકી આપી અને પછી ત્યાંથી યુ ટર્ન લઈને બાઇકવાળો નીકળી ગયો ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આ મામલો આવ્યો તો જે તે વખતે આ ફરિયાદ લેવામાં આવી ફરિયાદ લેતા ખબર પડી કે ડિટેક છે પોલીસને હ્યુમન રિસોર્સથી એને અલગ અલગ ઢબે પૂછપરછ કરતાં ખબર પડી કે આમાં આ લોકો સામેલ છે એમાં બે બાળકિશોર છે અને બાળકિશોર એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો છે અને બે બીજા આરોપીઓ છે વૈભવ અને આદિત્ય એમાં જે એક મુખ્ય જે બાળકિશોર છે તે પોતે નાની મોટી ચોરીઓ કરતો હતો અને એ દરમિયાનમાં કંઈ કમાતો ન હતો એટલે વારે ઘડી એને ઘરેથી કોઈ એને પસંદ કરતા નહોતા કારણ કે આર્થિક રીતે કોઈ સમૃદ્ધ થતો નહોતો એટલે એને કોઈ પણ ગેંગને જોઈને કે કોઈ પણ મૂવી જોઈને કે કોઈ પણ વેબ સિરીઝ જોઈને કોઈ પણ રીતે એને મનમાં વિચાર આવ્યો કે કોઈપણને ખંડણી માંગીએ તો આ રીતે પૈસા એને સરળતાથી મળી જાય એટલે એને વિચાર આવતા એને આ બીજા બે મિત્રો કે જે પુખ્ત ઉંમરના છે વૈભવ અને આદિત્ય એને વાત કરી અને આ રીતે એ લોકોએ પ્લાન કર્યો અને પ્લાન કરીને આ લોકોએ એને પહેલાં મારી નાખવાની ધમકી આપી પછી એને કીધું ભાઈ તારા ઘર ઉપર ફાયરિંગ થશે તો પૈસા નહીં મોકલા ઇન ઇન બિટવીન પોલીસ પાસે આ મેટર આવતા પોલીસે આ ગુનો ડિટેક કર્યો અને ચારે ચાર જે આરોપીઓ છે એને ધરપકડ કરવામાં આવેલી છે